ધારો કે એક રાતમાં જ એક મહેનતુ દુકાનદાર માટે અમેરિકન સપનું એક ડરામણા સપનામાં ફેરવાઈ જાય. ગ્રાહકોની સામે જ ફેડરલ એજન્ટો તેને હાથકડી પહેરાવીને ખેંચી જાય અને બે દેશોના અંધારા રહસ્યો તેનું જીવન ઉખેડી નાખે. છુપાયેલા ગુનાઓ, અવગણવામાં આવેલા દેશ નિકાલના આદેશો અને એક પત્ની જે વિચારી રહી છે કે શું આ બધું એક ભૂલ છે? વર્મોન્ટના એક શાંત ખૂણામાં એક ચોંકાવનારી ધરપકડે ગુજરાતી સમાજને હચમચાવી દીધો છે. અમેરિકામાં સ્થાનિક રીતે પીટર પટેલ તરીકે જાણીતા એક ગુજરાતી ઇમિગ્રન્ટ અને દુકાનદારને નવમી નવેમ્બરના રોજ ઇમિગ્રેશન એન્ડ કસ્ટમ એન્ફોર્સમેન્ટ એજન્ટોએ ઝડપી લીધો. પીટર માત્ર એક ગેરકાયદેસર દરજ્જા માટે જ નહીં, પરંતુ ભારત અને અમેરિકામાં થયેલા ગુનાઓના ગંભીર આરોપોનો પણ સામનો કરી રહ્યો છે. જ્યારે બોસ્ટન ઓફિસના ત્રણ આઈસ એજન્ટો દુકાનમાં ધસી આવ્યા, ત્યારે પીટરે વોરંટ માંગ્યું, પરંતુ તેને કોઈ વોરંટ બતાવવામાં આવ્યું નહીં. ગ્રાહકોને બહાર કાઢીને એજન્ટોએ પીટરને દુકાનની પાંખની વચ્ચે જ હાથકડી પહેરાવી દીધી. આ ઝડપી ધરપકડે સમગ્ર શહેરને સ્તબ્ધ કરી દીધું. પીટરની પત્નીએ આને કોઈ ભૂલ ગણાવીને સ્થાનિક નેતાઓ પાસે દોડી ગઈ, પરંતુ તેની આ દોડ જાણે કોઈ જ કામ ન લાગી. આઈસના પ્રવક્તાએ સ્પષ્ટ કર્યું, બે હજાર ઓગણીસમાં ગેરકાયદેસર રીતે યુએસમાં પ્રવેશનાર પીટરનો ગુનાહિત રેકોર્ડ અવગણી શકાય તેમ નથી. તેના પર નશામાં ડ્રાઇવિંગના બહુવિધ આરોપો છે, બીજા સ્તરના હુમલા અને મારામારી તેમજ ચોરીના આરોપો છે. સૌથી મોટી વાત એ છે કે નવમી ડિસેમ્બર બે હજાર વીસના રોજ તેને અંતિમ દેશ નિકાલ એટલે કે ડિપોર્ટેશનનો આદેશ આપવામાં આવ્યો હતો, જેની અવગણના કરીને તે ચાર વર્ષથી વર્મોન્ટમાં રહી રહ્યો હતો. આ ધરપકડ કોઈ આકસ્મિક ઘટના નહોતી, તે એક લક્ષિત દરોડો હતો. એજન્ટોએ પીટરની સંપૂર્ણ પૃષ્ઠભૂમિ અને અવગણવામાં આવેલી દેશ નિકાલ નોટિસ વિશે જાણકારી હતી. આ ધરપકડને લઈને શહેર બે ભાગમાં વહેંચાઈ ગયું છે. કેટલાક સ્થાનિકો સાર્વજનિક અને આક્રમક ધરપકડ સામે ગુસ્સે ભરાયા છે, જ્યારે અન્ય લોકો નિયમોનું ઉલ્લંઘન કરનાર સામે કાયદાના અમલને યોગ્ય માને છે. પીટરની આ વાત એક મોટી લહેરનો ભાગ છે. સૂત્રોના જણાવ્યા મુજબ, આઈસ તાજેતરના મહિનાઓમાં ગુજરાતમાંથી ખાસ કરીને ડીયુઆઈ અથવા નાની અથડામણોને કારણે કાયદાનો ભંગ કરનારા લોકોને પકડી રહી છે. આ નવેમ્બરમાં જ બે દેશ નિકાલ ફ્લાઇટ ભારતમાં રવાના કરવામાં આવી હતી, જેમાં ટેનેસી અને કંટુકીમાંથી પકડાયેલા ગુજરાતીઓ પણ હતા. એક નાની ભૂલને કારણે અમેરિકન સપનું તૂટીને તેમને ભારત પાછા મોકલી રહ્યું છે.
ગુજરાતના ગામડાઓમાં પરિવારોમાં ચિંતા છે કે તેમના સંબંધીઓનો વારો ક્યારે આવશે. પીટરના કેસમાં તેના અમેરિકાના ગુનાઓ ઉપરાંત ભારતમાંથી આવેલા આરોપો પણ એક અનિશ્ચિત પરિબળ છે. આ ધરપકડ ત્રેવીસમી નવેમ્બર બે હજાર પચીસના રોજ થઈ છે. વર્મોન્ટમાં તેની દુકાન પત્નીના સહારે ચાલી રહી છે, પરંતુ પીટરની ગેરહાજરી વર્મોન્ટના નાના શહેર પર મોટો પડઘો પાડી રહી છે. આ કઠોર જાગૃતિ છે કે અમેરિકન સ્વપ્નનો માર્ગ કેટલો જોખમી છે અને એક ખોટા પગલાંથી જીવન ઊંધું વળી શકે છે. માટે દરેક ગુજરાતીને વિનંતી છે કે પોતે કોઈ પણ એવા પગલાં ન લે અથવા તો ડોક્યુમેન્ટ્સના આધારે જ અમેરિકામાં રહે અને પોતાનું જીવન આસાન બનાવે.